હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, the DD update ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ ગુજરાત પોલીસ એલઆરડી અને પીએસઆઈના રિઝલ્ટ બાદ મિત્રો, જેમાં જિલ્લા ફાળવણી કરવામાં આવી હતી મિત્રો, તો ઘણા વિદ્યાર્થી મિત્રોને પ્રોબ્લેમ થઈ કે જિલ્લા ફાળવણીમાં અમારે વધારે માર્ક હતા તો અમને મનપસંદ જિલ્લો કેમ ન મળ્યો, શા કારણે ન મળ્યો? તો ખાસ વીડિયો છે મિત્રો, જેમાં નવા વિદ્યાર્થીઓ માટે અને જે જૂના વિદ્યાર્થીઓ માટે શું બન્યું છે તેની વિશે હું તમને બતાવવાનો છું મિત્રો. અને તે પહેલાં યુવરાજસિંહ જાડેજાની એક ટ્વીટ હતી મિત્રો, તેમાં જે વિદ્યાર્થીને જિલ્લા મનપસંદ નથી મળ્યા અને છતાં ઝાઝા માર્ક હોવાના કારણે કેમ મનપસંદ જિલ્લો ન મળ્યો. તો ચાલો આપણે વિડીયોમાં વાત કરીએ કે જેમાં યુવરાજસિંહ જાડેજા દ્વારા શું એક ટ્વીટ કહેવામાં આવી હતી. તો જુઓ, આ વખત કોને કહેવું, આ પીડા કયા શબ્દમાં લખી? શું આજના ગુજરાતમાં જનરલ જનરલ મેરિટમાં પાસ થવું ગુનો બની ગયો છે? શું સારા માર્ક લાવવાનું હવે અપરાધ ગણાય છે? આજે એક એક નહીં, બે નહીં, અગણિત ઉમેદવારો એવા છે જેઓએ તનતોડ મહેનત કરી અને સારા માર્ક સાથે પાસ થયા છે, પરંતુ સિસ્ટમને એની સાથે અન્યાય કર્યો છે મિત્રો. ત્યારબાદ વાત જાણો છો એમ કે ઉદાહરણ સમજી સમજીએ, જેમાં એક એક ભાઈ પોલીસ પરીક્ષામાં એલઆરડી માટે બાવીસ મિનિટમાં ફિઝિકલ પાસ કર્યું, પછી લેખિત પરીક્ષામાં એકસો પાંત્રીસ માર્ક જેવા મેળવી જનરલ મેરિટ લિસ્ટમાં પાસ થયા. ત્યારબાદ મહેનતનું સન્માન મેળવવું મળવું જોઈએ, સન્માન મળવું જોઈએ કે સજા, દંડ, શિક્ષા, વતનની વિખૂટા થવાની સજા મળી. રાજકોટ જિલ્લાના એક ભાઈ પરીક્ષા પાસ કરી પોતાના વતન રાજકોટ આસપાસ માત્ર પાંચ જિલ્લાઓને પસંદગી આપી. કચ્છ તો એમની પસંદ યાદીમાં હતું જ નહીં, પણ સિસ્ટમ કહે છે કે તું વધારે હોશિયાર છે, તું વધારે મહેનતી છે, એટલે તને કચ્છમાં મોકલીએ છીએ. પાંચસો કિલોમીટર દૂર લગભગ દસ વર્ષ માટે પરિવાર, માતા પિતા, સમાજ અને અધિકાર હોવા હોવા છતાં વિખૂટા. અને ઇન્જરી જુઓ, આ આ ભાઈ સહપાઠી જેને એકસો એકત્રીસ માર્ક આવ્યા અને પોતે વતન રાજકોટ જ મળ્યું મિત્રો. તો શું કારણ એકસો પાંત્રીસ માર્ક આને મળ્યા તો એકસો પાંત્રીસ મળ્યા તો આને ત્યાં ન મળ્યું મનપસંદ, અને જેને એકસો એકત્રીસ મળ્યા એને જ્યાં જોતું હતું ત્યાં જ મળ્યું. તો શા કારણે સિસ્ટમ આવું કર્યું? તો હવે તેના પ્રશ્નો એવા છે કે જેમાં શું ચાર માર્ક વધારે લાવવાનો દંડ છે? શું મહેનત કરવી ભૂલ હતી? શું જનરલ કેટેગરીમાં પાસ થવું પાપ છે? તો આજે ઉમેદવારો દુઃખમાં કહે છે, આના કરતાં તો ઓછા માર્ક આવ્યા હોત તો સારું હોત. આ વાક્ય કોઈ નબળાઈ નથી, આ સિસ્ટમ સામેની સૌથી મોટું ચાર્જશીટ છે. સામાન્ય વહીવટ વિભાગ જીએડી જો તમામ ભરતીઓ માટે સર્વોપરી સંસ્થા હોય તો પછી બે અલગ અલગ ભરતીઓમાં નિયમોનો બેવડા ધોરણોમાં કેમ? જીએડી નિયમ ઘડતરની બાપ સંસ્થા કહેવાય. બાપ માટે તો બધા દીકરા અને સન્માન જ હોય, બાપ ભેદભાવ ન કરે ને તો પછી કહો કે એક ભરતી બોર્ડ માટે એક નિયમ, બીજી ભરતી માટે બીજો નિયમ. શિક્ષક ભરતીમાં જિલ્લા પ્રોફેશનલ પ્લસ કેટેગરી ક્લેમ અને એલઆરડી જેવી ભરતીમાં જનરલ મેરિટને સજા.
શિક્ષક ભરતીમાં ઉમેદવારો જિલ્લા પસંદગીમાં પણ પ્રોફેશનલ પ્રોફેસર મળે છે અને કેટેગરીની ક્લેમ પણ મળે છે, તો એલઆરડી કેમ નિયમ અલગ? કાયદો કાયદો પણ સ્પષ્ટ કહે છે, જિલ્લામાં પ્રોફેશનલ વખતે કેટેગરી ક્લેમ મળવી જોઈએ, તો પછી અહીં કેમ એમ? તો શું જીએડી ભરતી બધા બોર્ડમાં અલગ અલગ બંધારણ લખે છે? ઉમેદવાર જ્યારે ભરતી બોર્ડ પાસે જાય છે તો જવાબ મળે, અમારું કામ નથી, વિભાગ પાસે જાઓ. વિભાગ પાસે જાય છે તો જવાબ મળે છે, જીપીઆરબી એ જે આપ્યું તે પ્રમાણે કર્યું. અર્થાત બોર્ડ, વિભાગ અને એક એકબીજા બંને કો આપતા રહે છે અને વચ્ચે ઉમેદવાર પીસાતો રહે છે. ક્યારે સંકલન નહીં, ક્યારે જવાબદારી નહીં, બંને વચ્ચે જ બાપે માર્યો હોય એવું લાગે છે. જો કે આ સંકલનનો અભાવ નથી, પરંતુ જવાબદારીમાંથી છૂટકા છૂટનાર બારી છે. શું સરકાર અને ભરતી બોર્ડ વચ્ચેના વિખવાદોનો ભોગ માત્ર ગરીબ અને મધ્ય વર્ગની દીકરાઓ દીકરીઓ જ બને છે? ગૃહમંત્રી સાહેબ તો કહે છે, કહેતા જાય છે કે બધાને ન્યાય મળશે, પણ હકીકત એ છે કે ન્યાય બોલાવ બોલાવવાથી નથી મળતો. અધિકારીઓ તો કરે છે એટલું જ કે જેટલું એમને કહેવું હોય, બાકી નેતા કે મંત્રીઓનું અધિકારીઓને સંભળાતું નથી. એક કાન એક કાનેથી સાંભળીને બીજા કાને કાઢી નાખે છે. અને જે દિવસે રાત મહેનત કરે છે તે વધારે માર્ક લાવે અને એ જ આજે સૌથી વધારે પીસાય છે. આજે પરિસ્થિતિ એવી છે કે વધારે માર્ક લાવનાર ઉમેદવાર અફસોસ કરે છે અને ઓછા માર્ક લાવનાર ખુશ છે. આ સિસ્ટમ ઉમેદવારને શું એવું શીખવે છે? મહેનત ઓછી કર, નહીંતર સજા મળશે. આ શું ન્યાય છે? શું આ બંધારણ છે? આ શું શાસન છે? પ્રશ્ન સાવ સાદો છે. વાંક ખાલી એટલો જ છે કે કોઈ ઉમેદવારને વધારે માર્ક આવ્યા? જો હા, તો એ નિયમ નહીં, એ તો ખુલ્લો અન્યાય છે. મહેનત સન્માન અને મેળવવું જોઈએ કે સજા? યુવરાજસિંહ જાડેજા. મિત્રો, તો યુવરાજસિંહ જાડેજા દ્વારા ટ્વીટ કરવામાં આવી હતી. તો શું યુવરાજસિંહ જાડેજાને ટ્વીટ માન્ય ગણાય કે ન ગણાય, તમે કોમેન્ટ કરો જરાક. અને જે વિદ્યાર્થીઓ માટે અન્યાય થયો છે તેને ન્યાય મળે એવું આપણે કંઈક કરી આવશું મિત્રો. તો મિત્રો, આવી જ અપડેટ મેળવવા આજે સબસ્ક્રાઈબ કરી લો પહેલાં ફટાફટ મિત્રો, અને આવી અપડેટ તમારા સુધી પહેલાં પહોંચાડતા રહીશું. તો ચાલો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.